નરાળી ગામે માલધારીના 10થી વધુ ઘેટા બકરા શંકાસ્પદ મોત થયા છે. વન વિભાગ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી છે. જંગલી પ્રાણી દ્વારા હુમલા કર્યાની આશંકાઓ સાથે લોકચર્ચાએ જોર પકડ્યું છે. સૂત્રોના આધારે મળતી માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના નરાળી ગામે મેલાભાઈ મછરુભાઈ ભરવાડના ઘેટા બકરાના વાડામાં બાંધેલ ઘેટા બકરા મળી અંદાજિત 10થી વધુના મોત શંકાસ્પદ હાલતમાં થયા છે. મૃતદેહ મળી આવતા માલધારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. ઘટનાની જાણ ધાંગધ્રા વન વિભાગને કરવામાં આવી હતી. વન વિભાગની ટીમ નરાળી ગામે પહોંચી કાર્યવાહી હાથ ધરી છે. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધાંગધ્રા.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.